ભાભરમાં ગરમીના પ્રકોપ વચ્ચે ઠંડી છાશનું વિતરણ. સરહદી વિસ્તારમાં ગરમીનો પારો દિવસે ને દિવસે ઉંચકાઈ રહ્યો છે, જેને લઈ ગરમીનો પ્રકોપ વધી રહ્યો છે. ભાભર વિસ્તારમાં છેલ્લા 5 દિવસથી 40થી 45 ડિગ્રી તાપમાનમાં લોકો સેકાઈ રહ્યા છે. ગરમીથી રાહત મેળવવા લોકો ઠંડા પીણા સહિત ઠંડી વસ્તુઓનો સહારો લઈને ગરમીમાં રાહત અનુભવતા હોય છે. ત્યારે આજ રોજ ભાભરની ગ્રામ્ય સમિતિ, પોલીસ પરિવાર તેમજ ભાભરના આગેવાનો દ્વારા ભાભર હાઈવે પર ઠંડી છાશનો કેમ્પ યોજવામાં આવેલ છે, જેમાં મોટી સંખ્યામાં રાહદારીઓ, વાહન ચાલકોએ ઠંડી છાશ પીને ગરમીમાં રાહત અનુભવી હતી. છાશ વિતરણમાં પૂર્વ પાલિકા હરિભાઈ આચાર્ય, લાલજીભાઈ ઠક્કર, પ્રમુખ બલુભા રાઠોડ, ચીનુભા રાઠોડ, વિક્રમસિંહ રાઠોડ સહિત આગેવાનો તેમજ ભાભર મામલતદાર સાહેબ, પોલીસ સ્ટાફ પણ હાજર રહ્યો હતો.
વેપારી મિત્રો અને પોલીસ પરિવાર તરફથી આ કાળઝાળ ગરમીની અંદર લોકોને ઠંડક રહે તે માટે અહીં ભાભર હાઈવે સર્કલ ઉપર છાશનો એક કેમ્પ રાખ્યો, જેનો લોકોએ સારો એવો ઉપયોગ કર્યો અને આ ગરમીમાંથી રાહત મળે એ જ અમારો અભિગમ છે આ માટેનો.